ચંપનાકડાને વેચાણ ના બિના લાકડા તો પણ મેણા સાંભળી સાંભળીને મારા कान પાકી ગયા છા છા એક જ જમા છુઆ તો સમરો આજ ઘરમાં કંઈ જ ન થી એક આટલું છે માને દઈ દીશું એ માને ખબર ના પડવા દેતા નકરી ખાશે નહીં

આથળી માને કાલે તો રોટલાનું એક બટકું નથી વીણા મને એમ થાય છે કે કાલને માટે કહેવાય છે કે દાણે દાણા માથે ખાનાર નામ લખાયેલું હોય છે તો આ દુનિયા માથે આટલા દાણા માં માથે તારું નામ લખાયેલું હોય માથે મારું નામ લખાયેલું હોય આમ હિંમત હારી જશો તો જીવતર હારી જશો નાથ ન થાઓ સાચી મહેનત નું ફળ તો ઉપર જ પડે છે તે છે જરૂર દેશ